નમસ્કાર ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખેતીવાડીને લગતા સાધનોની અરજી વિશે, જે તમે ખેડૂત મિત્રો ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા હતા, તે સમય હવે આવી ગયો છે. તો તમારે ખેતીવાડીને લગતા સાધનો જે જોઈતા હોય તેની અરજી કરી શકો છો. તો આવતીકાલે એકવીસ તારીખથી શરૂ થાય છે અને કેટલા જિલ્લાઓમાં માન્ય છે, કઈ વસ્તુ માન્ય છે, કેટલા જિલ્લાઓમાં કઈ તારીખે શરૂ થાય છે ફોર્મ ભરવાની તારીખ, સંપૂર્ણ વાત કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા હો તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી બાજુમાં આપેલી ઘંટડી દબાવી ઓલ આઇકન કરી નાખજો, જેથી જ્યારે પણ અમે ખેતીવાડીના અવનવા યોજનાઓના સમાચાર તેમજ બજાર ભાવના સમાચાર જ્યારે પણ અપલોડ કરીશું, સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. તો સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતોને કયા કયા સાધનોમાં સબસીડી મળવા પાત્ર છે તેની વિગતવાર વાત કરીએ. Rotavator, water carrying pipeline, spray pump, submersible motor pump, tractor, thresher, plough, જે આપણે હળ કહેવાય છે તે હળ, ઝટકા મશીન, વાવણીઓ, કલ્ટિવેટર, તાડપત્રી, સનેડો, આ તમામ ખેતીવાડીના ઓજારો મળવાપાત્ર છે, જે આઈ ખેડૂત પોર્ટલ પર નજીકના કોમ્પ્યુટરવાળા પાસે ફોર્મ ભરાવી અને તમે સરકાર માન્ય સબસીડી મળવાપાત્ર સાધનો મેળવી શકો છો. કયા જિલ્લાઓમાં મળવાપાત્ર છે અને તેની તારીખ અને સમય શું છે તે જાણીએ. વિડીયોમાં બન્યા રહીજો. તો સૌપ્રથમ વાત કરીએ તો એકવીસ તારીખથી સત્યાવીસ તારીખ સુધીમાં રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ કુલ આ છ જિલ્લાઓમાં તેમજ સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ કુલ આ પાંચ જિલ્લાઓમાં સાડા દસ વાગ્યે ફોર્મ ભરવાનું શરૂ થાય છે. તેમજ તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ તારીખ સુધી સવારે સાડા દસ વાગ્યેથી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર કુલ આ ચાર જિલ્લાઓમાં શરૂ થાય છે. તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ કુલ આ છ જિલ્લામાં ફોર્મ ભરવાનું તારીખ ત્રેવીસથી ઓગણત્રીસ સુધીમાં શરૂ થાય છે. તેમજ તારીખ ચોવીસથી ત્રીસ તારીખ સુધીમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી કુલ પાંચ જિલ્લાઓમાં તેમજ વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા કુલ સાત જિલ્લાઓમાં તારીખ ચોવીસથી ત્રીસ સુધીમાં સાડા દસ વાગ્યે ફોર્મ સમય આપેલ છે. તો ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓના ઘટકો જેવા કે આગળ દર્શાવ્યા મુજબ મળવાપાત્ર છે. તે ખેતીવાડી યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તે ખેડૂતોએ અરજી કરવા વિનંતી છે અને સૌપ્રથમ જે ફોર્મ ભરાશે તે આગળ મંજૂરી આપવામાં આવશે. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સુધી સાંભળવા બદલ આપનો આભાર.